ભાવનગરમાં વાતાવરણમાં આવ્યો પલટો. અસહ બફારા બાદ બપોર બાદ ચડી આવ્યા કાળા ડિબાંગ વાદળો. ધીમી ધારે થયો વરસાદ શરૂ. ભાવનગરમાં આજે બપોર બાદ અચાનક વાતાવરણમાં આવ્યો પલટો. બપોર બાદ કાળા ડિબાંગ વાદળો ચડી આવતા વરસાદ થયો શરૂ. અસહનીય બફારા બાદ વાતાવરણમાં પલટો આવતા ગરમીમાં મળી રાહત. ભારે પવન અને ગાજવીજ સાથે ધીમી ધારે વરસાદ થયો શરૂ. થોડા દિવસો પહેલા પણ ભાવનગરમાં અમુક વિસ્તારમાં બરફના કરા સાથે ભારે વરસાદ પડ્યો હતો.